નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ દ્વારા દેશની મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવવા માટે લેવાયેલા નીટ યુજી બે હજાર બાવીસની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરતના એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી નિતાંત અને કૈરવીએ સિદ્ધિ હાંસલ કરી છે. તેની પર આપણે નજર કરીએ. મેડિકલ શિક્ષણ માટેના પ્રવેશની નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ દ્વારા લેવાતી નીટ યુજી પરીક્ષાનું પરિણામ આવતાની સાથે સુરતનું નામ ફરીથી એકવાર ચર્ચામાં આવ્યું છે. સુરતમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પણ સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓ તૈયાર કરાય છે. આ વખતે યોજાયેલા નીટ યુજીની પરીક્ષામાં સુરત એલનના વિદ્યાર્થી નિતાંત અને કૈરવીએ બાજી મારી હતી. અંગે એલન સુરતના સેન્ટર હેડ નેહચલનસિંહ હંસપાલસિંહ જણાવ્યું હતું કે નીટ યુજીના પરિણામોમાં એલન સુરતના વિદ્યાર્થીઓએ નામ રોશન કર્યું છે. ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી નિતાંત જોશીએ ઓલ ઇન્ડિયા રેન્ક બત્રીસ અને કૈરવીને ઓલ ઇન્ડિયા રેન્ક એકસો વીસ મળ્યો છે, જે સુરત સિટીમાં ટોપ પર છે. પરિણામોમાં નિતાંત જોશીને સાતસો વીસમાંથી સાતસો પાંચ અને કૈરવીને સાતસો વીસમાંથી છસો પંચાણું માર્ક્સ મળ્યા છે.
नेचल सिंह हंसपाल है, मैं एलन कैरियर इंस्टीट्यूट सूरत का सेंटर हेड हूँ। आज नीट ट्वेंटी ट्वेंटी टू का रिज़ल्ट का हम इसके सेलिब्रेशन के लिए यहाँ इकट्ठे हुए हैं। कल देर रात ही रिज़ल्ट अनाउंस किया गया है और एलन कैरियर इंस्टीट्यूट सूरत ने अपना बेहतरीन रिज़ल्ट देते हुए इस वर्ष ऑल इंडिया रैंक बत्तीस नितांत भाविक जोशी, और जो कि सूरत सिटी टॉपर भी हैं, वो उन्होंने रिज़ल्ट यहाँ पे हमारा एक बेहतरीन रिज़ल्ट आया है। और सूरत सिटी गर्ल्स टॉपर कैरवी, ये ऑल इंडिया रैंक एक सौ बीस भी एलन कैरियर इंस्टीट्यूट सूरत से हैं। नितांत पिछले पाँच सालों से एलन कैरियर इंस्टीट्यूट सूरत के स्टूडेंट हैं। मैं सभी पेरेंट्स को और बच्चों को और टीचर्स को इस बात की शुभकामनाएं देता हूँ।
નિતાંત ભાવિક જોશી.
નીટનું રિઝલ્ટ આવ્યું છે, કઈ પ્રકારની મહેનત હતી?
મહેનત એટલે ઓકે, તો નીટ નીટ રિઝલ્ટમાં મારા સેવન ટ્વેન્ટીમાંથી સેવન ઝીરો ફાઇવ માર્ક્સ આવ્યા છે અને પ્રેપરેશન તો ક્લાસ ઇલેવનથી અમે સ્ટાર્ટ કરી દઈએ, જે બે વર્ષનું આખું હોય, ક્લાસ ઇલેવન્થ અને ટ્વેલ્થ, એટલે રેગ્યુલર સેલ્ફ સ્ટડી અને ટેસ્ટ અને એ પર્સનલ અસેસમેન્ટ કરતો હતો.
કઈ પ્રકારની મહેનત હતી તમારી? મહેનત મહેનત.
ઓકે, એટલે એલએન જે અમે ક્લાસીસમાં આવતા ફોર ટુ ફાઇવ આવર્સ, એના સિવાય પણ દરરોજની three to four hours minimum self study, પછી એમસીક્યુ સોલ્વિંગ, એ કરીને ઓલમોસ્ટ આખો દિવસ જતો રહેતો વાંચવામાં.
ધાર્યા મુજબનું પરિણામ છે.
એટલે એ તો હવે એક્સપેક્ટ મેં સિક્સ નાઇન્ટી ઉપર કરેલા અને એ દિવસે કહીએ ને એ ટુ હંડ્રેડ મિનિટ્સની જે એક્ઝામ હોય એમાં બહુ બધા ફેક્ટર્સ હોય, હવે પ્રેપરેશન હોય, આપણી મેન્ટલ સ્ટેટ હોય, એટલે કહી શકાય કે જેટલા એક્સપેક્ટ કરેલા તેટલા આવ્યા.
હું કૈરવી વિમલ ઉનડકટ. મારો નીટમાં A I R one hundred and twenty આવ્યો છે. માર્ક્સ મારા six ninety five out of seven twenty. હું સુરત સિટી ગર્લ ટોપર છું એન્ડ
મહેનત કઈ રીતની રહી તમારી?
અમ, એ ઇલેવન્થમાં એકચ્યુઅલી ઓનલાઈન રહ્યું કોવિડના વજહથી, પછી ટ્વેલ્થમાં બધું ચાલુ થયું ધીરે ધીરે. ડિફિકલ્ટ રહ્યું, બટ કન્સિસ્ટન્ટ હાર્ડવર્ક હોય એટલે એન્ડમાં તમને રિઝલ્ટ તો મળવાનું.
સુરતમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટ અડાજણ, વેસુ અને વરાછા વિસ્તારમાં ક્લાસીસ ધરાવે છે, જ્યાં ટ્યુશન લેનાર વિદ્યાર્થીઓ દેશભરમાં સફળતા મેળવી રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.